Govind Guru વિશે કહેવામાં આવે છે, તેમનો જન્મ 20 ડિસેમ્બર 1858ના રોજ વણઝારા પરિવારમાં થયો હતો, પરંતુ તે આદિવાસી સમાજ સુધારણા માટે કામ કરતા હતા. ઈસવીસન 1913માં આદિવાસીઓ આ ડુંગર પર ભેગા થયા. આદિવાસીઓના ભેગા થવાની ખબર અહીંના રાજાને મળી તો તેઓ ગભરાઈ ગયા. આ ખબર મળ્યા બાદ સ્થાનિક રાજાઓએ અંગ્રેજો પાસેથી મદદ માંગી અને અંગ્રેજોએ માનગઢની બંને બાજુના પહાડો પર હુમલો શરૂ કરી દીધો અને આ હુમલામાં 1507 જેટલા આદિવાસીઓએ બલિદાન આપ્યું.
જ્યારે 17/11/1913ના રોજ હત્યાકાંડ થયો તે દિવસે ભાવિક ભક્તોના અને આમ જનતાના અને માનવ સમાજના અતિ દુશ્મન એમણે ભગવા વસ્ત્રો ધારણ કરીને સંત ગોવિંદ મહારાજની ધૂણી છે એ ધૂણીને અપવિત્ર એમણે એ રીતે કરી કે શ્રીફળની અંદર ગાયનું રક્ત અને બીજી અન્ય ચીજો શ્રીફળની અંદર ભરી આ ધૂણીને અપવિત્ર કરી. ત્યારે જ અંગ્રેજો જે ફાયર કર્યું તે આ ધૂણી અપવિત્ર કર્યા પછી જ થયું. એની પહેલાં આ ધૂણીમાંથી સંત ગોવિંદ મહારાજ ચીપીઓ હલાવતા તો અહીંથી ભમરા નીકળતા હતા.